ગઈકાલ તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પોરબંદર ખાસ જેલના કાચા કામના આરોપી કનૈયાલાલ ઉર્ફે કાનો ચીનુભાઈ ગોહિલ નાઓનું સારવાર દરમિયાન રાજકોટ પંડિત દીનદયાલ હોસ્પિટલ ખાતે મૃત્યુ થયેલ, જે બાબતે અત્રેના કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં આજરોજ અકસ્માત મૃત્યુની તેમના પરિવારજનોની જાહેરાત લઈ અને હાલ એની તપાસ પોરબંદર ગ્રામ્ય ડીવાયએસપી નાઓને સોંપવામાં આવેલ છે. કનૈયાલાલ ગોહિલ જે આરોપીનું મૃત્યુ થયેલ છે તેઓને સત્તર તારીખના રોજ ખાસ જેલ પોરબંદર ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલ. ત્યારબાદ તેમનું અઢાર ડિસેમ્બરના રોજ સવારે તબિયત લથડતા તેમને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ. ત્યાંથી તેમની તબિયત વધુ ખરાબ થતાં તેમને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રાન્સફર કરવામાં આવેલ અને લગભગ બે દિવસ જેટલી સારવાર બાદ તેમનું વીસ તારીખ એટલે કે ગઈકાલે વહેલી સવારે મૃત્યુ થયેલ છે, જેની તપાસ હાલ અમો ચલાવી રહ્યા છીએ અને એમાં તમામ જે પણ વિગતો, જે પણ તપાસ ઊંડાણપૂર્વક કરી અને વધુ અપડેટ આવશે આપને આપવામાં આવશે.
બીમારી શું હતી?
અત્યારે જે પ્રાથમિક તપાસ થઈ છે એના આધારે એમને આલ્કોહોલ વિડ્રોઅલ સિમ્ટમ સિન્ડ્રોમ જે કહેવાય એના સિમ્ટમ હોવાના ત્યાંથી હોસ્પિટલમાંથી અમને જાણવા મળેલ છે. તેમનું પોસ્ટમોર્ટમ આજરોજ સવારે ફોરેન્સિક પેનલ પીએમ કરવામાં આવેલ છે, વિડીયોગ્રાફી સાથે કરવામાં આવેલ છે અને તેમાં કોઝ ઓફ ડેથ જે એમના વિશેરા વગેરે જે એનો પૃથ્થકરણ કરવામાં આવશે, ત્યારબાદ એનું ફાઇનલ કોઝ ઓફ ડેથ આપવામાં આવશે.